તો આજે આપણે કેટલા બધા મરચા લઈ આવ્યા છીએ, કેમ કે આજે આપણે બનાવવાના છે આખા મરચાના ભજીયા. રાખવાનું વાલા છે, કેવાક બેના છે?
સારા બોલો.
સારા બેના છે.
બેઠા બેઠા.
બેઠા બેઠા કાંઈ કામ નહીં કરાવ્યું, ખાલી લાવી દીધું,
લાવી દીધું ને.
કઈ મદદ નહીં કરાવી જરાય. અને આ બાજુ મોટા ભાઈ સુલે બી જશે, ધુમાડો થાય છે થોડો ઘણો. રામ રામ ને સીતારામ બધાને, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે પડા બાજુ આવતા રહ્યા છીએ અને કોક કોક છાંટા પણ હમણાં ખરતા હતા, અત્યારે બંધ થઈ ગયા છે અને વરસાદી વાતાવરણ એકદમ છે, આમ હાવ તુખર તુખર દેખાય છે. સૂરજ દાદા દેખાતા જ નથી હમણાં કાંથી, તો આવું જ વાતાવરણ રહેશે ને હરોવડે હરોવડે આપણે વરસાદ ચાલુ રહેશે. એટલે આવું કાંઈક સવાર સવારમાં સરસ મજાનું વાતાવરણ છે. અને આમ જો જે આમાં મોતિયા ભરેલા છે, કેમ કે છાંટા ને એવું બધું આવતું હતું. અને આમાં ઘણા ખરા ચકલા બોલે છે, અવાજ કેવો આવે છે મીઠો. અને આપણે હજુ શિરામણ તો બાકી છે. અને શિવાની બેન આજ તો વહેલા વહેલા ઉઠી ગયા છે, એટલે આપણે આ બાજુ થઈને એટલે શિવાનીને આજ તો હબ ઉઠી ગઈ, નકર તો ઘણી વાર હુઈ રહે ને ક્યારેક ક્યારેક પાછી વહેલા ઉઠી જાય. આમાં કાંઈ નક્કી જ ન હોય છોકરાનું, હબ ઉઠી જાય ને ત્યારે આપણે થોડું ઘણું કામમાં મોડું થાય ને જ્યારે હુઈ રહે ને ત્યારે અમે ફટાફટ હબ નવરા થઈ જવી. તો બાને અત્યારે ભેંસ દોવાનું હાલે છે. ભેંસ તો ગારો ગારો થઈ ગઈ છે, કેમ કે અત્યારે ચોમાસામાં કિસકાણ જેવું થોડુંક જાજુ કરવાળા છે. હવે તો દોવાઈ રેવા આવી છે, પાડાને પાસે બાંધવો પડે, બળદને આ બાજુ બાર બાંધે છે. બળદને તોય થોડું ઘણું સારું છે, તાસ કોર આમ બારા બાંધે છે ને બળદ આમ એટલું કિસકાણ ને એવું ન કરે, ડોબા છે એટલું ડોબા થોડુંક વધારે ઓલું કરી નાખે. તું અત્યારે મોઢું ધોશો? બે ભાઈ બોન કોરે બેહીને મોઢું ધોવે. વંશભાઈ હારો હાર છે ને શિવાની હોતન ગ્લાસ ભરીને બેઠી. મોઢું ધોઈ નાખ્યું તે? મસ્ત મોઢું ધોઈ નાખ્યું, પીસી કરી? ના ના, તે શિવાની પીસી કરી બેન, ગ્લાસની થોડી હોય પીસી કરી. હમ વંશાઈ મોઢું ધોવા બેઠો એટલે શિવાની હોતાના હારવાર ગ્લાસ ભરીને ઈ પણ મોઢું ધોવા બેઠી. અને વંશભાઈ નું મારે પીસી કરવાનું એવું છે, ક્યારેક ક્યારેક કરે સાંભળે ત્યારે, અને પછી ઉતાવળ હોય ને ત્યારે મોઢું એમને એમ ધોઈ નાખે, પીસી ન પડે. હો જો હું હું પી લેવાનું, પી લે, મોઢું ધોઈ નાખ આમ, આજ તો ફેરે મોઢે. વંશભાઈ કેમ મોઢું ધોયું? કોગળા વંશ કરતો હોય ને એટલે શિવાની હોતાને કોગળા કરે છે. જો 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 કોગળા કરી નાખ તો. કેમ કોગળા કરવાના હોય? કોગળા કર. પીવાઈ ગયું, પી ગયા હોતા ને બેન. અહ આજ તો સવાર સવારમાં એમ કહેવાય કે અમારે સુલે રોટલી બને છે. કેટલા ટાઈમ પછી સુલે રોટલી ખાવાની આ મજા જ આવી જશે. અને ઈ સવારમાં પછી સુલેરની રોટલી હોય કેવી મજા આવે ગરમા ગરમ ખાવાની. નહીં અંકિતા બેન, કેવું સારું સુલે રોટલી બનાવવાની કેવી મજા આવે, બહુ મજા આવે. જો ઊનું લાગ્યું. હા જો દેખો બળી ગયેલા કોર તો પાછો નાખો માં, પણ આન કર તો શેડો બહુ કાસો છે.
આમ કરો તો સમજો, ઈ બાજુ કાસો છે, પેટમાં દુખશે ને આ બાજુ દાજી ગયો છે. અમારે અંકિતા બેન નું એવું કામકાજ છે. ગરમ લાગ્યું અને રોટલો ફૂલ એટલે ફૂલ દજવાડી દીધો, એટલે હવે ફેરવવાનો. જો વાંધો નહીં, હવે આ બાજુ થોડો ઘણો શેડવી નાખો. દાજી ગયો તો મન સમજો પડ ખુલ્લો હોય ને એટલે એમાંથી વરાળ નીકળે. હા, એવું થાય, ઘણી વાર એવું થાય. એ બધા રેડી જ છે તમ તારે હો. અંકિતાબેન અત્યારમાં રોટલી બનાવે છે અને અત્યારે આપણે આવતા રહેશી ખેતર, ડુંગર વાળા ખેતર, એટલે આખા ખેતર આવતા રહેશી ને આપણે માંડવીનું વાવેતર છે અને હવે તો માંડવી ઉગી પણ ગઈ છે. નહીં શિવાની પપ્પા?
સરસ મજાની ઉગી ગઈ છે. પેલા તો બધાને રામ રામ ને સીતારામ ડાયરા ને. તો આજે આપણે આવી ગયા છીએ આગેવાડીએ, કેમ કે માંડવી કેવી ઉગી છે કે કેવા ખાલા પડ્યા છે એવું બધું જોવા. મોટા ભાઈ એમ કહેતા હતા હારી ઉગી ગઈ છે, કઈ ખાલા નથી પડ્યા, કાંઈ વાંધો નથી આવ્યો. પણ હવે આપણે જોવાનું છે કેવો કાંઈ વાંધો આવ્યો છે કે નહીં એમ.
ઝટકો નહીં ચાલુ
નો ચાલુ અત્યારે બંધ છે,
છે, ચેક કરવું જરૂરી છે.
ચેક કરવું જરૂરી છે. હું વી આખો તોય તાર ચેક કરવું પડે.
વિશ્વાસ.
અને આમ તો આ વાડી, આમ તો આ વાડી, આમ તો ખાવા સારું આવ્યા તો. ઓહો, મેં કીધું પૂરી પૂરી
વાડી વાડીએ પણ કાંઈક મજા જ આમ અલગ હોય ને, નાસ્તો કરવાની, આમ ઠંડો પવન આવતો હોય, ભાવે થોડુંક.
વાડીએ નાસ્તો કરવાની મજા આવે. થોડોક આપણને છે ને બીક હતી આમાં, તાણી ઉથલ આપણે ચાલુ વરસાદે મારી હતી ને એટલે એમાં દાંડવાની એવું બધું બંધાતું હતું ને, એટલે થોડીક આ કેટલા કાંક ચોવીસ આમાં બીક હતી.
હમ હમ
કીધું આમાં હરખી માંડવી નહીં થઈ હોય, પણ આમાં એકદમ ફર્સ્ટ ક્લાસ એક નંબર ઉગી છે, કાંઈ ઘટે નહીં. જો તમને સાહ દેખાતા જ હશે.
આ અત્યારે વાઈ દીધી હોત તો શિવાની ના પપ્પા લાગત આવડી આવડી હોત.
તો આ ચોવીસ સાહ રહ્યા ઈ અને ઓલપાના જે સાહ રહ્યા ને એમાં એક દીનો આખો ફેર પડે છે.
શું કેવું તમારું?
બોલો,
હવે એ બાજુ જઈએ હાલો. તો જે આ પેલા વવાણા હતા કેવી લીલકાઈ આમ સમ દેખાય છે ને, ક્યાંય ખાલું ને ત્યારે એમ હતું કે આમાં ખાલા પડશે, પણ નથી પડ્યા.
તો આ છે ને આ છે ને આ ખેડૂતનો ખુશીનો દિવસ કહેવાય. વાવ્યા પછી ઉગે ને એટલે આનંદ કાંઈક અલગ જ હોય એમ થાય. હા, બધું ઉગી ગયું એમ.
વાવણી હારી થઈ કેવાય.
વાવણી સારી થઈ.
હા, નિશાન કરેલું છે જો અહીંથી ના.
ઈ એક સાહમાં છે ને દાંડું બંધાઈ ગયું હતું ને દસક ફૂટ જેવું ઉપર. એ મોટા ભાઈ કહેતા હતા એ રેડી ઉગી જ ગયા છે એમ, રેડી દાણા ઉગી ગયા.
હા છે.
પછી માથે વાવ્યું હતું, હાથે હાથીડું આવે ને એ હાથીડે જ વાવ્યું હતું.
હા, તો હવે આપણે જેવી પેલા પછી વાવી હતી ને એમાં કેવી માંડવી છે એમ.
ફેર પડે આ આંકડો તમ તારે મારે કઈ કેવું જ ન પડે. તો આમાં થોડાક મોટા પાંદડા છે, આમાં નાના જે ઉગી આવે. એક દીનો ફેર જો દેખ.
આ સાથી ફેર છે ને, આ સાથી.
હા, ખાલી એક જ દિવસનો. આ સાંજે કોરી હોય તો ના સવારમાં હોય તો એટલો તો ખાલી બાર કલાકનો કેટલો ફેર પડે તમારે હાથે જોઈ લે કેટલો ફેર પડે.
હમ આ પછી આ પેલા મને આ પી નથી આવડતું મને.
કેમ પીવાની આવડે પીતા?
અમે કોઈ દિન આવી પીધી જ નથી આવી ફ્રૂટી.
તો આપણે વાડી આવ્યા છે ને એટલે પેલા આટો મારવાનું મૂકીને પેલા નાસ્તો કરવાનો, પછી આટો મારવાનો, એવું કરવાનું.
હા, પેલા નાસ્તો કરી લઈએ. જો શિવાન પપ્પા કેમ કરવાનું હોય છે
ઈ જેને પીતા આવડે એમ ન હોય,
આમ હોય,
જેને જેમ પીવું એમ મણો પીવા, જેને વેલા ખોટી જાય જેને પા વધે એમ દેવાની.
આમ જ હોય. જો અહીંયા નિશાન છે અહીંયા.
નિશાન છે ના નથી, ના ન હોય.
શિવાન પપ્પા ખોટું બોલો, મેં હાસુ નહીં કોઈ દિન પીધી.
તો હું શું કરું તે ન પીધી હોય તો?
તો ક્યારે તું પાય પાય મને ક્યારે એમ કહો ક્યારે?
હા પાય જો
એટલે છે ને શિવાની, આ શિવાની પપ્પાને છે ને મેં હું દુકાને જઈને લઈ આવી છું, એને કીધું
આપણે છે ને પેલા પીવાની થતી નહીં, પેલા આ બધું શરૂ કરે ને પછી
એમને. શિવાની પપ્પાએ મને કોઈ દિવસ એ ફ્રૂટી નથી નથી ક્યાંય કોઈ દિન પાવા લઈ ગયા કઈ નહીં. હગાઈ હગાઈ થઈ ગઈ પછી ને લગ્ન થઈ ગયા પછી નહીં, તો એને ન એમ થાય કે તમારે મને ક્યારેક તો આવી પાવી પડે એમ ફ્રૂટી. આમ જ હા,
આવડી ગયું. ઠીક. હાલો મણી પીવા. મેં કીધું પેલા કેવું જ નહીં આપણે.
કેરી છે આ તો, કેરી મેંગો છે, મેંગો.
કેરી મેંગો મેંગો વેરાય જાય નહીં હો. આ એક બહુ
તો આપણે ખેતર આવીને તો પેલા નાસ્તો કર્યો, મિક્સ ફ્રૂટી પીધી અને હફર ખાધી, અને હવે નાસ્તો થઈ ગયો છે. અને શિવાનીના પપ્પા તો પડા બાજુ આટો મારવા જતા રહ્યા છે. એ જોવા જશે ભૂંદ બૂંદ આવી નથી ગયા ને, આમાં કાંઈ નક્કી ન હોય, પણ હવે લગભગ તો વાંધો ન આવે. માંડવી આમ દેખાવા મળી છે, પણ તોય આમાં ઝટકો ને એવું તો બધું ફરતું છે, તો ક્યારેક આવી ગયા છે કે નથી આવવા ને ક્યાંક પારી પડી છે ક્યાંય કે ઘાટી પડી છે. આટલામાં તો જોયું, પણ આમ આખે આખે તો જવું તો પડે ને. એટલે શિવાનીના પપ્પા આ બાજુ આટો મારવા આવતા રહ્યા. અને વરસાદ સવારમાં કોક કોક છાંટા આવતા હતા, અત્યારે સારું છે, વરસાદ રહી ગયો છે ને થોડો પવન નીકળી ગયો છે. કેમ લાગે છે નકરા આટો જ મારો છો આવ્યા ત્યારના માંડીમાં આટો જ માર્યા રાખે નકરા.
આટો મારવા આવે તો આટો જ મારવાનો હોય ને, બીજું શું કરવાનું કે લે.
હા, તો બધા સારે શેઠે હરખી લાગે છે કે હજી સારે શેઠે નથી ગયા?
બધી બાજુ મસ્ત મજાની એકદમ ફર્સ્ટ ક્લાસ ઉગી ગઈ છે. ને પેલા એમ આટો મારવાનું મેન કારણ એ હોય, પછી ભાઈ ભાઈ આપણે હાથીને એવું બધું આંકવા આવે ને તો ક્યાંક ડોલ હોય તો એમાં બોરી દેવાય, એટલે એમાં માંડવી તો બહુ ન બેહે પણ પાલામાં થોડોક વધારો થાય. હવે એની જે વવાય ને એમાં ઈ થાય, કેમ કે એમાં એટલી બધી માંડવી બેહે નહીં.
ગોગડા બે
આનમાં આમાં જેટલી બેહે ને એ ફરીને આપણે ડોલ બોરવી ને એમાં એટલી બધી માંડવી ન બેહે.
આ બાજુ, કેમ કે આ ઉગીને આવડી થઈ ગઈ હોય, પછી ઓલી અત્યારે વાવી ઈ આ ઉગીને આવડી થાય કે આ માંડવી કેવડી થઈ ગઈ હોય, એટલે ડિફરન્સ જાજો રહી જાય. એટલે પછી
તો હવે દસ દિવસનો ફેર રહેતા, દસ દી અગાઉ થાય ને ઓલી દસ દી પાછળ નીકળે, કાંઈ એમાં ખોખું સારું હોય જ નહીં. એટલે હા એ રીતનું થાય.
આમાં પાકી ગયું હોય ને એમાં ગોગડા બેહવા બેહી ગયા હોય, ગોગડા ક્યાં હોય મળે. હા,
હવે આના રે ડોલ બોરવી ને આના રે માંડવી થાય જ નહીં,
એટલે તમારો શું વિચાર છે, આમાં ડોલ બુરવાના કે નહીં બુરવાના?
પણ બુરવા પડે એમ જ નથી, એમાં ક્યાં બુરવાની વાત છે.
છે અત્યારે લગીને તો પછી હું કઈ રામાયણ વાંચીને પછી છેલ્લે પૂછે કે રામ કોણ છે એમ. અત્યારે લગીને ઈ તો સમજાવે છે.
અને હવે ઉગીને બારી આવી ગઈ છે ને એટલે હવે ભૂંગળાની બહુ બીક નહીં, રોજની તો નહીં રહે. અને રોજ આવે તો એ સામો ફાયદો કરે, ઉપરના ડોકા મોરી જાય એટલે થોડી ખારી થઈ જાય.
હા, શું ફાયદો કરે? પણ અત્યારે છોડવા ઉપાડ લે ને, અત્યારે તો હજુ તો આવડી છે
અત્યારે ઉપર લે, પણ અત્યારે અત્યારે છોડવા ઉપર લે, પણ થોડીક મોટી થઈ જાય ને પછી ઉપરથી રેડિયા ટોર છે કે રોજ છે ઉપર સારી ગયા હોય ને તો વાંધો ન આવે. પણ ભૂંજરા એ જમીનમાં ધૂંધું મારી નાખે એટલે ખોખા બહાર કાઢ નાખે, એટલે ભૂંજરા એક નડે.
ખોળે.
આમાં એવું છે, ઉપર સલું ખાય એમાં વાંધો ન, કપાસ હોય તો ઉપર સલું ખાય કેવડાવે તો ઝીંડવા ઝીંડવા ખાઈ જાય તો કપાસ નો આવે, એવું થાય કે નહીં?
બાકી કાંઈ નુકસાન નથી. અને આમાં માંડવીમાં તો ઉપર ઉપર ખાઈ જાય તો પાલો ખાઈ જાય, માંડવી તો એમને રહે.
હા, ઈ હાચી વાત. માંડી તો જમીનમાં હોય એવું છે.
આ એક જ આંબામાં કેમ ગુલાબી પાંદડા થઈ ગયા છે એ તો મને કે.
ગુલાબી નહીં, જાંબુડા કલર ના.
હા, એ જાંબુડા એ ગુલાબી ટાઈપ જ કહેવાય એને, આસો ગુલાબી.
ઈ છે ને તમને કહું, ત્યાં પેલા સુકાઈ ગયો છે ને પછી આ નવો ફૂટો છે, ફૂટ છે ને એટલે એવો કલર છે.
હા હા, એવો કલર છે. તો આ આંબામાં નહીં ડોકા કાઢતા હોય, જો આમાં એવો કઈ કલર નહીં દેખાતો. આ આંબો કેવડો મોટો થઈ ગયો. આમાં કેરીઓ આવશે હો, તમે બધા ખાવા આવજો.
એ નાનો છે, એ બડા હો ગયા હે, એટલે આમાં જાંબુડા કલર ના આવું ન દેખાય.
એવું છે. <laughs> કેવડો મોટો થઈ ગયો.
મારી કરતા પણ મોટો ડબલ પોર તો આમાં કેરિયું લટકશે, આમ લટર પટર કેરિયું. પછી એમ આયના જ રેશું, આંબાને રેઠો નહીં મૂકવી.
<laughs> પણ હજી નહીં, હજી બે ત્રણ વર્ષ હોય જા. તો આપણે હવે ઘરે પૂગી ગયા છીએ. અને વિહાનભાઈ, કે વિહાનભાઈ શિવાની ક્યાં ગઈ?
શિવાની ઈ તો જાગ્યો છે અને શિવાની આપણે અહીંયા આવ્યા ને તો ઘરે જ નથી શિવાની.
લાગ્યો જ લાગે છે કે ઘરે જ નથી, ક્યાંક રમવા વહી ગઈ છે, દેખાતી નહીં.
રમવા વહી ગઈ છે, આમ હશે સુરાપાની ઘર બાજુ.
એ બાજુ છે હા.
આ ઘરે હોય તો મમ્મી મમ્મી ને પાપા પપ્પા ને સંભાળે રાખે ને, એટલે લઈ જાય ને રમવા, એટલે ના રમતે સડી જાય ને એટલે સંભાળે નહીં એમને.
અને શિવાની એને એવું છે કે અમે બે હામાં હોય ને એટલે નકરા ફન જ કરે.
હમ
એટલે અમે આ ખાવૈયા જઈએ, શિવાની આખી હોય ને તો રેમા જ રાખે, પણ હામાં હોય એટલે નકરા ફન ફન ને ફન જ કરે, રમે જ નહીં. હા વિહાન, વિહાન તો ડાયો હે.
એવું સંભાળે.
હા,
આમ તો ડાયો ડમરો થઈ જશે હવે. પેલા તોફાન કરતો હતો પણ ગરમી ને એવું થાય ને ત્યારે ઉનાળામાં થોડાક વધારે ફોન કરતો હતો ને હવે આ ચોમાસું બેઠું ને ટાઢી રેત થઈ ગઈ ને પછી ઓછા ફોન કરવા પડ્યો છે.
અત્યારે ઠેઠ આવ્યો શિવાનો. આમ જો સોલ્યું બોલ્યું પહેરે.
આમ તો ઢીંગા હાલ ચાલો, હાલ ચાલો. ક્યાંય આમ તાર ઊભું રહેવાનું, તાર ફોટો પાડવા.
એટલે આ નવા નવા કપડા ક્યાં પહેરી આયા? હે, એટલે અસલ ના લે. હા, લિપસ્ટિક લિપસ્ટિક ક્યાં કરી?
એ લિસ્ટ ક્યાં કરી? લિસ્ટ ક્યાં કરી છે બાબો?
હે,
આમ તો આ બતાવે બતાવે તો
એટલે
હજો બિંદી લગાવી દીધી.
હા, ઊભી રાખ તો હેઠી.
આને ક્યાં લિપસ્ટિક કરી છે?
લે ઊભી રે, હાલ ફોટો પાડ હાલ.
ફોટો પાડે તાર પપ્પા.
હાલ હાલ, ઊભી રે હરખી.
હવે પણ મમ્મી ફાળે ગયા, હવે બધા ફોન શરૂ થઈ ગયા. આ મોજડી પેલા આમ તો એની મોજડી આમ તો ઓહો રાજસ્થાની મોજડી ઈ બિંદી લગાવવા દેવાની હોય, આમ રેવા દેવાની તો જો મસ્ત ફોટો આવે. પેટ આમ ઓહો સસમા લે તાર પાપા જો,
ઓહો, હરખા પહેર, હરખા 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 પહેરે હરખા.
તાર પાપા હમ કહેજે ફોટો પાડ દે.
લે લે, હરખા પેલા ચશ્મા.
હવે હવે કાંઈ નહીં, હવે શું કામ ગયા આવા ફોન કરવા મળી? નકર અત્યાર સુધી ફોન નહીં કરતી હોય જરાય ફોન ન.
સમજો થોડે તો
તો આજે આપણે કેટલા બધા મરચા લઈ આવ્યા છીએ, કેમ કે આજે આપણે બનાવવાના છે આખા મરચાના ભજીયા. આખા મરચાના ભજીયા કહેવાય ને આંબળિયા પણ કહેવાય. એટલે સામગ્રી બધી જો આ બાજુ પડી છે ને આપણે મરચામાંથી રગુ કાઢવાની હોય ને, એટલે રગુ કાઢવા તારે બેસી જાય છે, કેમ કે તીખા ને મોસા લાગે એટલે રગુ કાઢ નાખીને પછી આમાં એની અંદર મસાલો ભરવાનો હોય. અને રગુ નો કાઢે ને તો બહુ તીખા લાગે, એટલે પછી બહુ સ્વાદ નો આવે ને આપણે બહુ જાજા ખાઈએ નહીં, કેમ કે તીખા લાગે એટલે તો ખવાય તો નહીં. તો હવે આપણે લોટ ચણાનો સાળવા બેસી જઈએ, કેમ કે આમાં છે ને સાળી નાખીને તો ચણાના લોટની ગળીઓ ઓછી રહે, એટલે હબ હબ આમ ડોવાઈ જાય. એટલે આપણે રબડું તૈયાર કરવાનું છે. એટલે પેલા મેં કીધું આખો હરો કાઢી નાખું, અને કાંઈ હોય તોય પણ આપણને આમાં ખબર પડી જાય. ધુવાડો ધુવાડો થઈ ગયો, પંખો ચાલુ છે ને તે
તુહાડા આવો ને પંખા હમ પવન છે હે.
એટલે
આવા કાંક સરસ મજાના આંબળિયા બની ગયા છે. અને આપણે જે શાકવાનું વાળા વાળું કરવાનું હોય.
શાખવાનું વાલા છે. કેવાક બેના છે?
સારા બને.
સારા બેના છે.
બેઠા બેઠા
બેઠા બેઠા કાંઈ કામ નથી કરાવ્યું, ખાલી લાવી દીધું,
લાવી દીધું ને.
કઈ મદદ નથી કરાવી જરાય. અને આ બાજુ મોટા ભાઈ સુલે બી જશે, ધુમાડો થાય છે થોડો ઘણો. પેલા તાપ નથી થતો, પછી આ પંખો ચાલુ છે ને એટલે થોડોક પવન લાગે એટલે તાપે થાય છે. અને આવા કાંક ભજીયા પણ આવા કાંક બને છે.
એવું બધું
હજી વાળું બધાયને બાકી જ છે, હજી બનાવવાનું ચાલુ છે. શિવાની પપ્પા ચાખે છે. હવે આપણે ભજીયા તૈયાર થઈ ગયા છે અને ખાવાનું પણ ચાલુ થઈ ગયું છે. આમ તો કેરનું ચાલુ જ છે, શાખવામાં ને ખાવામાં શું કાંઈ ફેર હોય, બે બે તો શાખવામાં વહી ગયા.
પેલા શાકવાનું ને પછી ખાવાનું હોય.
થોડીક ભૂખ લાગતી જાય એમ ખાતું જવાનું એમ ને. તો આખા ઘરના ફેવરેટ છે અમારે આંબળિયા ભજીયા આખા મરચાના. મોટા ભાઈએ બનાવીને આ બાજુ બેસી જશે ને બા કાક હવે થોડો ઘણો લોટ હોય ને એના કાંક બટેકાના ને કોથમરી નાખીને એવા બધા બનાવે છે ને. અને છોકરા બધા હુઈ ગયા. વંશભાઈ હોતન ભજીયા ખાધા, શિવાની બેને તો કઈ ખાધા નતા, શિવાની બેન તો પેલા જ હુઈ ગઈ. અને હવે વિહાનભાઈ હુઈ જાય એટલે બધા વાળું પાણી કરવા બેસી જઈશું. અને આજ તો મોડું થઈ ગયું છે, કેમ કે ભજીયા બનાવવાના એટલે વાળુનું પણ આપણે અત્યારે મોડું છે. તો બસ હવે તો બધું તૈયાર જ છે, તો વાળું પાણી કરી લેવી. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.